ભુજમાં ગુલાબશંકર ધોળકિયાની 130મી જન્મજયંતિએ નગરપાલિકા દ્વારા હારારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આજે શ્રી ગુલાબશંકરભાઈની જન્મજયંતિ નિમિત્તે, 130મી જન્મજયંતિ નિમિત્તે અમારા એક પૂર્વ સાંસદ હતા અને દેશ માટે તે સમયમાં પણ એમને ખૂબ જ વિકાસના કામો કરેલા હતા અને આજ પણ આપણે એમને યાદ કરીને એમને હારારોપણ, શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ. આજે અમારા સૌ સંગઠનના હોદ્દેદારોશ્રીઓ, સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, મહિલા મોરચાના બહેનો, સૌ સાથે મળી અને એમના સાથે પરિવારજનો પણ આજે સૌ અમે સાથે મળી અને એમને હારારોપણ અર્પણ.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.